નમસ્કાર ખેડૂત મિત્રો, SITARAM FARMING YouTube channel દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 2/10/2025. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના અને ગારિયાધારમાં જ છે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે સગનભાઈ બાંભણિયા. ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં છે દરેક ખેડૂત મિત્રોને બાપા સીતારામ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે આ ડુંગળીનો પાક છે અને આ ડુંગળીના પાકની અંદર આપણી પ્રોડક્ટ આવે શ્રીકાર, એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો,
સગનભાઈ ઝીણાભાઈ બાંભણિયા, પર ગારિયાધાર. મારે 7984487121.
એક તમારો મોબાઈલ નંબર આપી દો. આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને શ્રીકાર દવા વિશે માહિતી મેળવી તો ચોક્કસ સંપર્ક કરજો. બીજું ખાસ ખેડૂત મિત્રો, સગનભાઈ જે એકદમ ટેકનિકલ ખેડૂત મિત્ર છે, દરેક જે છે દવાનું સારામાં સારું જે છે નોલેજ ધરાવે છે. હવે સગનભાઈ, આપણે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર છે? આપણે 4 વીઘાનું.
4 વીઘામાં
હવે આપણે કઈ વેરાયટી છે આપણે?
Ilora export,
ખેડૂત મિત્રો, ઇલોરા એક્સપોર્ટ જે છે આ વેરાયટી છે. હવે તમે આની અંદર પાયાના ખાતરમાં શું નાખેલું છે આપણે?
સિંગલ સુપર ફોસ્ફરસ, મોરિશિયો અને
બરાબર છે. અને અંદાજ બરાબર.
ફૂગનાશક બધા.
હવે આપણે આ અંદાજે આ કેટલા દિવસની આપણે ડુંગળી થઈ ગઈ છે?
2.25 મહિનાની
ખેડૂત મિત્રો, 2.25 મહિનાની જે છે આ ડુંગળી થઈ ગઈ છે. બીજું ખાસ કે તમે જે છે આપણે આની અંદર નિંદામણનાશક દવાનો કેટલી વખત ઉપયોગ કરેલો છે?
2 વાર કર્યો છે.
બરાબર છે. ખેડૂત 2 વખત.
બે બે વાર નીંદી.
અને દવા એને ખડ માટેની દવા વાપરી છે આપણે?
હા, 2 વાર વાપરી, પણ ઓછી વાપરી
બરાબર છે. ખેડૂત મિત્રો ઓછી વાપરી, બરાબર છે. ખેડૂત મિત્રો, 2 વખત જે છે ખડની દવા જે છે વાપરેલી છે. હવે બીજું ખાસ કે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કરેલો છે?
શ્રીકારનો.
બરાબર છે. હવે અંદાજિત કેટલા દિવસ પહેલાં આપણે આની અંદર ઉપયોગ કર્યો આપણે?
અને 15 દિવસ થયા.
બરાબર છે. હવે તમે કઈ રીતે આની અંદર દવાનો આપણે ઉપયોગ કરેલો છે આમાં? હા,
પાણી અરે પાય અમે વીઘે 500 ગ્રામ,
બરાબર છે. ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે વીઘે 500 ml છે એ પિયતમાં આપેલી છે. આપણે કેટલા લીટર લીધું હતું આપણે?
આપણે 5 લીટર.
બરાબર છે. તો અગાઉ જે છે આપણે ડુંગળીમાં પિયત આપ્યો એ પહેલાં આપણે એની અંદર શું પરિસ્થિતિ હતી આપણે?
વિકાસ નહોતો બહુ, અને અત્યારે લોદરે સારું છે, ગાંઠે પડી ગઈ છે અને સારું છે કામ.
બરાબર છે, બરાબર છે. 100% ખેડૂત મિત્રો. અને બીજું કે મૂળ કેવા મૂક્યા છે આપણે?
મૂળ જોરદાર એમ, એનું રિઝલ્ટ જોરદાર એમ, તમારી નજર સામે જ છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો કે મૂળ માટેની તો આપણે અક્ષીર દવા છે. અગાઉ પણ આપણે વિડીયોમાં ઉલ્લેખ કરેલો ખેડૂત મિત્રો કે ડુંગળીના પાક માટે છે મૂળ છે એ ખૂબ જરૂરી છે. જેટલા મૂળ સારા મૂકશે એટલું જે છે ઉત્પાદન પણ સારું આવશે. આપ કેમેરામાં પણ જોઈ શકો સગનભાઈના હાથમાં જે છે ડુંગળી છે. ખેડૂત મિત્રો, જબરજસ્ત છે આપણે શ્રીકાર દવાનું જે છે રિઝલ્ટ મળ્યું છે. મૂળ માટેની અગાઉ આપણે કીધું એમ કે અક્ષીર દવા છે. જો ખેડૂત મિત્રો, આ જે છે શ્રીકાર દવાનું જે છે રિઝલ્ટ છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો કે મૂળ છે જબરજસ્ત મૂક્યા છે, દરેક જે છે સફેદ નવા મૂળ છે, સાથે સારો છે ને?
જોરદાર વિકાસ એમાં. હા, જોરદાર જોરદાર. એ તો સટાય ને પવાય.
હા, બરાબર છે.
ઉત્પાદન આવે આમાં.
ઉત્પાદન આવે ઓછા.
હા, ઓછા ખર્ચે.
આની કિંમત કેટલી છે આપણે?
450 રૂપિયા.
ખેડૂત મિત્રો, ફક્ત 450 રૂપિયા જે છે લીટરનો ભાવ છે. વીઘે 225 રૂપિયાનો જે ખર્ચો આવશે, 500 ml જે પિયતમાં આપવાનો. તમને જે છે સગનભાઈ, આપણે કઈ રીતે આની માહિતી મળી હતી આપણે?
મને યુટ્યુબ દ્વારા મેં ફોન કરીને આમ સીધું જ મંગાવ્યું હતું. બીજા કોઈ ખેડૂતને મેં રિવ્યુ નહોતા લીધા કે ભાઈ
બરાબર છે, બરાબર છે. ખેડૂત મિત્રો, 2250 રૂપિયાનું જે છે 5 લીટર આવે છે. એમણે જે છે સગનભાઈ સીધો અમને ફોન કરી અને મગાવેલો અને રૂબરૂ જે છે એમ ફિલ્ડ વિઝિટ માટે પણ આવ્યા હતા. આપ કેમેરામાં પણ જોશો ખેડૂત મિત્રો કે જબરજસ્ત છે આપણે ડુંગળીના પાકમાં જે છે રિઝલ્ટ મળેલું છે. ખેડૂત મિત્રો, ડુંગળી માટેની અક્ષીર દવા છે આજે શ્રીકારની જે છે માર્કેટમાં ખૂબ ડિમાન્ડ છે. બીજું ખાસ કે આપણે જે છે આજની તારીખ એટલે આપણે કેટલા દિવસથી વરસાદ પડે છે આપણે?
5-6 દિવસ થાય.
ખેડૂત મિત્રો, કન્ટિન્યુ ઓલ ગુજરાતમાં આપણે ખ્યાલ છે કે સાર્વત્રિક હાલમાં વરસાદ પડી રહ્યો છે, પણ તેમ છતાંય આપ જોઈ શકો છો કે જે છે નુકસાની જેવી હોવી જોઈએ એવી કોઈ નુકસાની નથી. બીજું કે અગાઉ જે આપણે શેડું બધી અગાઉ બળતી હતી, બરાબર છે, હવે કેવો સુધારો થઈ ગયો છે આપણે?
હા, શેડું બહુ બોલતી હતી અને હા એમ સારું છે. બહુ ટોપ છે, ટોપ એક નંબર એ તો.
સારું છે ને?
હા, સુપર સુપર.
બરાબર. ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો અગાઉ જે છે એ પુષ્કળ પ્રમાણમાં જે શેરડું બળતી હતી, પણ હવે જો દરેક જગ્યાએ છે એકદમ નવા પાન બધા નીકળ્યા છે અને ગ્રીનરી વૃદ્ધિ વિકાસ જે છે સારામાં સારો થયો છે. ખેડૂત મિત્રો, શ્રીકાર દવાની અંદર છોડને જે 17 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા જ પોષક તત્વો જે આવી જાય એવી એક મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આધારિત નેનો ટેકનોલોજી આધારિત એક આ પ્રોડક્ટ છે. જો ખેડૂત મિત્રો, આ જે છે શ્રીકાર દવા આપણે. ખેડૂત મિત્રો, ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વેના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું આવે છે. એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે છે ડુપ્લિકેટ મળી રહ્યું છે માર્કેટમાં. ખેડૂત મિત્રો, જો તમારે વિશેષ માહિતી મેળવો તો નીચે અમારા હેલ્પલાઇન નંબર પણ આપેલા છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી શ્રીકાર બાબતે શું ભલામણ છે આપણે?
આ છટાય સસ્તું છે અને રિઝલ્ટ સારું છે અને ઉત્પાદન આવશે.
બરાબર છે, 100%.
ખાતર ઓછું જોહે.
ખાતર એ ઓછું જોવે, કેમ કે ખેડૂત મિત્રો એક જે છે ખાતરના જે જરૂરી જે આપણે પોષક તત્વો એમાં આવતા હોય એ બધા જ પોષક તત્વો શ્રીકાર દવાની અંદર આવી જાય છે. એવી જબરજસ્ત છે માઇક્રોન્યુટ્રન આધારિત એક આ પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી SITARAM FARMING ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.